અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા શ્રી સરદાર પટેલ વાડી ખાતે હરિપ્રબોધમ યુવા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિપ્રબોધમ યુવા મહોત્સવની પૂર્વ તૈયારીના ભાગરૂપે હરિપ્રસાદ સ્વામીજીના ઉત્તરાધિકારી પ્રબોધ જીવન સ્વામી તારીખ એકવીસ અને બાવીસ એમ બે દિવસ ભરૂચ અંકલેશ્વરના મહેમાન બન્યા હતા. જે અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા શ્રી સરદાર પટેલ વાડી ખાતે સમાજના આગેવાનો, ડોક્ટર, એડવોકેટ્સ, બિલ્ડર્સ, બિઝનેસમેન જેવા સમાજ સેવકોની હાજરીમાં ભવ્ય સભાનું આયોજન પ્રબોધ જીવન સ્વામીજીના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું, જેમાં હરિભક્તોએ ઉપસ્થિત રહી સત્સંગનો લાભ લીધો હતો. સભામાં પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીએ યુવા મહોત્સવ ઉજવવા પાછળનું મહત્વ સમજાવતા કહ્યું કે રૂપિયા, ધન, દોલત એ સાચી મૂડી નથી. આપણી સાચી મૂડી એ આપણા બાળકો છે. પરિવારના સભ્યો વચ્ચે આત્મીયતાનું સર્જન થાય, બાળકો મા બાપનું કહેલું માને, તેના માટે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે.
પાંચમી જાન્યુઆરીએ હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે યુવાનોના સંસ્કાર સિંચન માટે ગુરુ હરિપ્રબોધ સ્વામીજી મહારાજ, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજને યુવાનો ખૂબ જ પ્રિય હતા, જેને લઈને યુવાનોના સંસ્કાર સારા થાય, એના જીવનનો સંપૂર્ણ વિકાસ થાય, યુવાનો વિવેકી, વિનમ્ર, સહૃદય એવા સાચા યુવાન બને, એના જીવનમાં એનું પોતાનું ઘડતર કરે, પોતાના લાઈફ તરફ એમની નજર રહે, એવા એક ઉદ્દેશથી ગુરુ હરિપ્રબોધ સ્વામીજી મહારાજ યુવા મહોત્સવ કરી રહ્યા છે.